કચરું કાઢ્યું. હા,
ઓલા
હા, Dhruv and Misha vlog. તો ગાઈસ, આ ગાંડો બધું લઈને આવી ગયો. શું લઈને આવ્યો? લે, જો, બટેકા લઈને આવ્યો. શું લઈને આવ્યો?
વટાણા
વટાણા. આ બધું લઈને અવાય? શું ભાવ આવ્યું બધું?
મળતું નતું બધું. જો આ છે ને, આના પચાસ રૂપિયાના અઢીસો લીધા અને આ પચાસના કિલો.
બાપરે! અને આ બટેકા બટેકા બધું લાવતો થઈ ગયું.
આ બધું મંગાવે છે બોડી. પોતાના ક્યાંય જવું નહીં, ઘરમાં ઘરમાં પડી રહેવું.
અમાર ભાઈ અહીંયા મળતું નહીં એટલે.
મળતું ના હોય મારો વિષય. આ ઓવન લઈને આવ્યો જો.
જો, ઓવન લઈને આવ્યો. શું બનાવવાનું છે આજે?
ઓવન શેના માટે લઈને આવ્યો તો હવે નહીં કેવું મારે અત્યારે.
ના ના, કહી દે ને.
ના ના, એ તો તારું કામકાજ છે, દોઢ થવું.
ના ના, એવું ના કરીશ તું.
વાળ બાળ.
સો ગાઈઝ, આપણે મળીએ ઘરે જઈને. કહી દે.
સો ગાઈઝ, હું મિશાના ઘરે આવી ગયો છું. તમે જોયું હમણાં કે હું નીચે હતો, બધી વસ્તુ લેતો હતો અને હવે ઉપર આવી ગયો છું. અને પણ એના ઘેર તો કંઈક કામકાજ ચાલુ છે ચીમનીનું. ચીમની ફિટિંગ થઈ રહી છે. જો ત્યાં ગાઈ ચીમની આવતી રિપેરિંગ થઈ રહી છે.
કેટલું કચરું કાઢ્યું બોલ?
શું કાઢ્યું?
કચરું
શું કાઢ્યું?
કચરું કાઢ્યું.
કચરો કાઢ્યું.
હજી આના થતા કલાક થશે.
હજી કલાક તો
હમ પછી
અડધો કલાકમાં પતી ગયું.
હવે ફિટ જ કરવાનું ને. હા, તો ગાઈઝ, હવે ફિટિંગ બાકી છે અને આ લોકોએ મને ઉતાવળ કરીને બોલાવી લીધો. મારા એક બે કામ હતા એ રહી ગયા છે. હવે હું અહીં બેઠા બેઠા એક કામ કરીશ, બરોબર?
બંધ થઈ જાય, બંધ થઈ જાય.
તો વિડીયો જોતા રહેજો. આજે કંઈક અમારે તો શું હોય, બનાવવાનું જ હોય ને બધી વસ્તુ, પણ હટકે બનાવીશું અને એમાં મહેનતવાળું કામકાજ હશે.
હટકે. તારા બધા નખ કોને માર્યા?
મેં અને નખ બિલાડી અમારે તારા જેવા બિલાડાઓ હોય ને.
બંધ થઈ જા. મારે બિલાડું કોઈ ના આવ્યું. હું કઈ બિલાડી છું?
મસ્ત.
ખૂંખાર છું.
એ માસી આવી ગયા છે સ્ટોક લઈને. આ તો વેપાર છે નહીં.
તું લઈને તું લઈને આવી જશો. શું છે? વટાણા અને ટામેટા, શું કે બટેકા,
વટાણા બટેકા સાથે આ ઓવન. ઓવનમાં શું બને તો એવું કરું.
બધું બતાવી દે, બધું બતાવી દે. હા, એવું કહું તે આખા ગામને ખબર પડી જાય પછી
શું બને? શું પડી જાય?
કે આ ઓવન લઈને આવ્યો છે, કંઈક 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 હશે જ.
શરબત બનાય પેલા ભાઈ માટે. શરબત.
માસી માસીએ ઓર્ડર કર્યો છે મિસાને
શરબત બનાય બનાવી દે, ઠંડુ ઠંડુ બનાવી દે.
શરબત બનાવો પેલા ભાઈ માટે.
લીંબુ શરબત.
પેલા ભાઈ માટે કીધું પણ મારા માટે ના કીધું. બોલો. હમ
તું તો ઘરનો છે, તારા ના પીવાય.
બંધ કર. ઘરનો ઘરનો કહીને કે શરબત નહીં પીવાનું હોય
લીંબુ શરબત.
લીંબુ શરબત તને હું છે ને, તને હું ગ્લુકોઝ પીવડાવું.
નહીં પીવું.
તું ગ્લુકોઝ પી.
સો ગાઈસ, તો તમે જોતા રહો. ચીમની હજી અડધો કલાક થશે, ત્યાં સુધી હું મારું કામ પતાવી લઉં અને અમુક અમુક જે આ લોકોના કામ હશે પોતપોતાના એ કરી નાખશે.
વટાણા ગળ્યા નહીં,
હવે ગળ્યા નહીં વાળી લઈને લેતી હોય તો એ તો મળતા નતા ને.
ગળ્યા નહીં.
સારું, તો જોતા રહેજો.
સો હેલો ગાઈસ, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. Welcome to our Dhruv Misha vlog channel. અને આજે અમે બનાવવાના છે Sandwich બનાવવાની છે. તમે લોકોએ બહુ સપોર્ટ કર્યો તો મને ઇન્સ્ટાગ્રામની સ્ટોરી પર કે તમે આ બનાવો, આ બનાવો, તો હું એ બનાવું છું. અને ધ્રુવને તો તમે જોઈ લીધો, એ આવી ગયો. અમારી આ ચીમની ચીમની બી સર્વિસ થઈ ગઈ. હવે અમે સ્ટાર્ટ કરશું આગળ આગળ. અને હવે પ્લાન કરીએ કે કટિંગ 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 કરવાનું. શું કહેવું ધ્રુવ? જુઓ ધ્રુવ, જુઓ, આ
ઓલા
આ ઉલા ઉલા જ કરે છે.
સો ગાઈઝ, આવી ગયા છીએ ફરી એક નવો બ્લોગ લઈને Sandwich નો. તો હવે જોતા રહેજો, Sandwich બનાવીએ છીએ. તો વિડીયોને સ્કીપ ના કરતા આખો વિડીયો જોજો અને વિડીયો પર લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
और अगर तुम लोग नए हो तो Subscribe करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
શું ગાઈઝ, આપણે ધ્રુવને આપી દીધું છે કામ
સો ગાઈઝ, બટાકા બફાઈ ગયા છે. હવે બટાકાને આપણે બહાર કાઢીશું
અને મેં વટાણા બી બાફી નાખ્યા હતા. જુઓ જુઓ, કાઢવાની એની ટેકનિક.
એટલે લપસી જ જાય.
બટેકું ભાગી ના નાખતો.
બઢિયા હો. હવે આમાં આપણે થોડું તેલ નાખીશું.
અને હું એના સામાન કાઢી નાખું છું.
આટલું બધું થઈ ગયું ને તેલ.
નાખ, જીરું નાખ. શું નાખ્યું?
જીરું
પેલા રઈ આવે,
ચાલે
રઈ ફૂટે ને પછી જીરું.
છેલ્લે નાખવાનું
રહ્યા દે, હવે બળી જશે જીરું, બળી જશે. જાઓ, તમે કીધું રઈ નાખ, જીરું નાખ. લે અરે ગાઈસ, આને જીરું પેલા નાખી દીધું.
ચમચો છે
હવે એ થશે, ઉભો રે ઘડી વાર.
હા, પણ આ તેલ એક બાજુ લઈ લઉં ને, નહીં બળ્યું.
નાખ ખાલી હિંગ નાખ, આ હિંગ નાખ થોડી
ક્યાં છે? કેટલી નાખવાનું? એટલે
થોડી ઓછી કરો બસ. નાખ દે, નાખ દે ફટાફટ. બે હળદર નાખ, હળદર નાખ, હળદર
કેટલી?
નાખ, બસ એટલું.
મરચું
મરચું નહીં,
મરચું નહીં નાખવાનું?
હવા નાખવાનું. નાખ.
હજી નાખું?
નાખ નાખ દે, ગભરાય છે બહુ. મીઠું નાખ દે.
મીઠું નાખવાનું? આટલું મૂકી દઉં?
ના નાખ દે. પછી પેલું જીરું નાખી દે.
કઈ જીરું?
પેલું હા.
ધાણા જીરું,
હમ
ગરમ મસાલો.
હમ હલાઈ દે. આજે મેં ખાધું નહીં, એને ખાધું નહીં, અમે Sandwich ખાશું. શું કેવું?
યસ, જોઈ શકો છો તમે વઘાર.
તો ગેસ ફૂલ કર.
બસ.
અત્યારે ફૂલ નહીં કરે ને.
ના,
શેફ આવી ગયા છે, માસ્ટર શેફ, જે જીરું પહેલા નાખી દે, જે જીરું પહેલા નાખી દે માસ્ટર શેફ.
બંધ કર, મને ખબર ના પડે.
બધી પડે. પેલો મેગો ને બેગો બનાવો છે, એમાંથી ખબર પડે છે.
એટલે આમ ના ખબર.
એ લોકો મેગાને ખબર મેગું કર્યું તું, મેં બોલી હતી ને એટલે.
મેં બનાવતા આવડે તો બટાકા નાખવાનું અંદર નાખીશ.
બટાકા નાખ્યા હવે.
આવું બટાકા,
આપણે શું કહેવાય એનો, વટાણા વાફી દીધા હતા વના મટર મટર
મટર મટર.
અમે આમ જ ખાધો, અમે આમ જ ખાધો. ચીમની વાળા ભાઈ આયા હતા કંપની. ચીમની વાળા ભાઈ
થોડા તો ખાવા નાખ્યા થોડા.
તે અગિયાર સાડા અગિયારે આયા હતા, હમણાં એક એક વાગે ગયા.
હા, મટર.
થઈ ગયો પણ કે લાઈટ કે કંપનીમાં નોંધાય
આમાં મીઠું નાખ્યું.
હલાવજે બકા.
કે કંપની વાળો આવશે અલગથી નોખવા. હા, અમે પછી ચરબી નાખીને ખોલી અને નોખી દીધી.
સંભળાય તને? અલ્યા, હલાવવાનું કીધું તો નહીં યાર.
ના, એ કે બે દાડા મારી ચીમની નોંધાઈ કમ્પ્લેન કરી
લે, હું કરું હેડ.
લાઈટ વાળો.
પછી શિંગદાણા નાખી દીધા. બીજું શું નાખ્યું? આદુ નાખ્યું, કોથમીર નાખી,
આદુ, થોડું લસણ નાખી, કોથમીર નાખી, મરચાં નાખ્યા અને થોડું લીંબુ નાખ્યું.
હવે લીંબુ એટલે નાખી દઉં પાણી.
થોડું જ નાખજે.
બસ, પાણી નાખી દીધું. આ ચટણીની તૈયારી થઈ રહી છે.
જો ગાઈસ, ચાટ હશે પેલું જા ચાટા હે. જો આવો તો રસિયો રૂપાળો રંગ ચટણીઓ લાગ્યો.
સો ગાઈસ, મસાલો બની ગયો છે. પેલો સૂકી ભાજી જેવું કહેવાય ને Sandwich નો, આલુ મટર Sandwich નો મસાલો બની ગયો છે. પછી ચટણી એની જોડે ખાવા માટેની છે, એકદમ ટેસ્ટી બનાવી છે. મા કસમ, પાણી આવી ગયું મોઢામાં ખાઈ ખાઈ. હવે વારો છે Sandwich માં પેલો આલુ મટરનો માવો કસવાનો. એની પહેલાં ચીઝ બટર કે કંઈક એ ઘસશે અને એના પછી Sandwich ઉપર દબાવીને ગ્રીલ કરવાનું મશીન હું લઈને આવ્યો છું જોડે. બધી બધી આપણે શું કહેવાય આને, ફેસિલિટી જોડે લઈને ફરીએ છીએ, કોઈ જાતનું બાકી ના રહી જાય એમ.
આમ શું નુકસાન ના હોવું જોઈએ.
જો આ મસાલો, ચટણી ક્યાં મિલી?
અરે અરે મસ્ત.
જો આ એની ચટણી મસ્ત એકદમ,
અને ધ્રુવ ધ્રુવે તો આમ પેલું ઝાડ ચાટી લીધું, તમે જોયું જ હશે. પણ મસ્ત બની છે, બીજું કંઈ નહીં.
મને બહુ મસ્ત. હમ
એટલે બસ એ. અને હું બનાવું, ધ્રુવ આંગળા ના ચાટે એવું બને? કોઈ દાડો ના બનાવે.
બંધ કર દે, ચાલ. એમ તો મસાલો મેં બનાવ્યો, લે મસાલો એના વધારે ભાવ્યો મારા કરતા.
ના, હવે તે બનાવ્યો.
તો કોણે બનાવ્યો?
જો તો ખાલી કીધું છે કે શું કહેવાય, મેં બધું પાછળથી તો બધું મેં એ બાલી બરોબર જતો રહ્યો.
એ માલી કહી દે ને એવું એકવાર. બહુ આટલી બધી થોડી હોય.
તું જપને મને લગાવવા દે.
એટલે પણ આટલી બધી ના લગાવતી મારા, હું આટલું બધું નહીં ખાઉં,
બનાવી જ ખાવી જ પડશે.
નોર્મલ જ છું. બસ બસ.
ગાયજીસ આનો કહી દો કે બોલ બોલ ના કરો. ગાયજીસ આનો કહી દો બોલો.
ગાજીસ ગાજીસ શું હોય?
ગાઈસ
ગાઈસ કહેવાય, ગાઈજીસ શું હોય?
અમારા ગામમાં શું કહેવાય, ટાંગ બનાવે છે.
પણ નોર્મલ ચટણી જ હોય.
હા લ્યા,
Sandwich બનાવવા તે કોઈ દાડ જોયું નહીં? શું શું કેવું પબ્લિક?
હું આવી રીતે જ બનાવું છું, હું આવી રીતે જ ખાઉં.
આટલી જ આટલી જ ચટણી હોય.
હવે એ લોકોને તો હવે કમાવાનું છે, કઈ આપણે તો ભરપેટ કરીને ખાવાનું હોય કે ના હોય, આપણે તો
કમાવાનું પણ પછી વધારે ચટણીનો ટેસ્ટ આવશે, બટર ચીઝનો નહીં આવે એટલે.
બધું હશે. તો હું તને ખવડાવું છું, મેં બનાવીને ખાધું છે. તો ગાઈજીસ, તમને એક વાત કહું,
હમ
હું આમાં કંઈક તો ભૂલું છું. શું ભૂલું છું ખબર છે?
બટર લગાવવાનું પહેલા.
હા, હું બટર લગાવવાનું ભૂલું છું.
ના, પણ આ દોઢી વધારે છે એટલે.
મેં કીધું હું શું ભૂલું છું, પણ
કઈ વાંધો નહીં, મારી વાત સાંભળ. હવે આના ઉપર બટર ઘસી નાખ બધા.
એ જ કરીશ. તો સોસ તો લગાવવાનો જ ને ટામેટાનો.
ના ભાઈ, સોસ બોસ ના લગાવતી હો મારા મારા ના.
એ તને ના ભાવે એટલે એવું કે અમે ના ખાઈ.
હા, તો બદામ ના લગાવતી.
હા, તો એકમાં લગાવું, એકમાં નહીં લગાવું.
હા બસ.
તું એક જ ખા, અમે બધા સોસ વાળો.
હા,
આ દોઢ ડાય આવી જશે. જો મને મારા મને હું કરતી હતી ને તે ના કરવા દીધું.
આખી લાઈટ રોકે છે વચ્ચો વચ પાડો મારો ગેડો તું
શું છે તું?
પાછળ લાઈટ આખી દબાઈ નાખી તે.
આ દોઢ ડાયો આવી ગયો છે. જો મને આગી કરી નાખીને પોતે મંડ્યો કરવા, મને કે તને નહીં આવડતું. એ માં લાઈટ ગઈ.
તો હવે ક્યારે આવશે?
હવે ખબર નહીં ક્યારે આવો.
શું વાત કરે છે યાર, તો રિલાઈ કેમ નહીં કરવાની?
એ
હે,
હવે ગેસ ઉપર કરવું પડશે.
હું તો ભૂખ્યો મરી જઈશ ને આમાં તો.
ના ના, હું ગેસ ઉપર કરી આલું બસ તને ખાવા માટે. ગાઈઝ જોઈ લો યાર, લાઈટ જતી રહી.
લાઈટ ગઈ છે અને હજી તો અમારે બીજો બ્લોગ.
લે લા, ખોલ દો. બસ આટલો પવન તો બહુ થઈ ગયો. જો ગાઈઝ, એને આટલું કરી નાખ્યું બે આ ત્રીજી કરો છો હવે.
લાઇટનું કંઈ નક્કી ખરું?
ગાઈઝ, અમાર તો લાઈટે દગો આલી દીધો.
લાઇટ ગઈ છે ના.
મસ્ત મૂડ હતો અને જો આ મેલ દેવું પડ્યું.
મસ્ત પેલું લાવ્યો હતો હું ગ્રીલ માટેનું, પણ હવે પાછું દેશી ટેકનિક અપનાવવી પડશે. મીસા મસાલો ભર્યો છે સેન્ડવિચમાં.
સો ગાઈઝ, આપણે કંઈક યુનિક બનાવું છું.
ચીઝ છીણાઈ રહી છે
ચીઝ છીણું છું હું તો કંઈક
યુનિક સ્ટાઇલમાં, મજબૂત.
યુનિક.
બધી વસ્તુઓના ભાઈ અમૂલની વપરાય છે, કોઈ ફેક પ્રોડક્ટ નહીં. જો અમૂલ દૂધ પીતા હે ઇન્ડિયા, એમ અમૂલ ચીઝ ભી ખાતા હે ઇન્ડિયા, બટર.
બસ આટલું આટલું. તને તો નહીં ભાવતું ને વધારે?
હાય હાય, આટલું આટલું
તને નહીં ભાવતું ને? પછી ટેસ્ટ તો કર પહેલાં. હું ના એકવાર બનાવી જોઈએ.
સારું હે ને, આટલું નાખો હો. હવે આના તવી ઉપર મૂકવામાં આવશે. એક કામ કરજે, તવી ઉપર બટર જ નાખજે.
હાય હાય, લાઈટ આવી ગઈ,
હાય હે માતાજી,
લાઈટ આવી ગઈ.
નકર અમારે તો નુકસાન જાત આજ તો.
તો લાઈટ આ આ કરવું છે કે આમાં જ કરવું?
પેલામાં જ પેલામાં જ.
હા મમ્મી.
ચાલુ થયું છે એસી?
સો ગાઈસ, પેલું મશીનની ટેકનિક અમારો પાસે થઈ જશે હવે. લાઈટ આવી ગઈ રે,
અને અમે અમારી અમારો ગેસ ફટદન બંધ કરી દીધો.
દગા હો ગયા ઇસકે સાથ.
ધ્રુવ, હું શું કહું, આમાં નાખીએ તો ચાલે જ ને?
ચાલ,
પણ આને ગરમ થવા દેવું પડે.
એ તો થઈ જશે ઓટોમેટિક. તું કર ને. અલે આંગળીથી લઈને નાખી દે ને આમ,
ચોટું તો બાપા.
કઈ ના ચોટાય.
બસ મૂકી દઉં, હવે ગરમ થઈ ગયું.
હો,
આમ કોની કામ કોની
જેમ મૂકવી હોય એમ.
હવે
બંધ કરી દે એનો, દબાવતી નહીં, બસ આ વખતે ખાલી પકડી રાખ.
કેમ?
બંધ કરવું હોય તો બંધ કરી દે, Sandwich આખી દબાઈ જશે.
એકવાર ટ્રાય તો કરીએ.
હા દબાઈ.
એ થઈ ગઈ, થઈ ગઈ તો થઈ તો ગઈ.
નહીં થઈ હજી.
હવે ફેરવી નાખવાનું
ફરાય. હા તો લાગશે જ ના.
એવું કે એક બાજુ કાચી રહેશે ને એક બાજુ
કાચી નહીં, આમ એક બાજુ થોડું વધારે પેલી એ થશે, એ લાલ થશે.
લાલ થશે. જો આમાં લાઈટ બતાવી દીધી તો બંધ કરી નાખું, થઈ ગઈ હશે. આ લાઈટ બતાવો તો
લાઈટે બતાવો ને તું મને નીકળે જો.
યાદ યાર, તો થઈ ગઈ હશે તો બંધ કરી દઉં હશે જ.
કર દે. સ્વિચ બંધ નહીં કરો તો ચાલશે.
માં ઓકે ગયો.
માવો દબાઈ ગયો. હા
તો ગાઈસ દેખ લો Sandwich. આ જો એ નહીં બનાવ્યું કશું.
હાય હાય.
હા એટલે માવું બનાવ્યું છે. આ તું ખાઈ છે.
ના હું આ પહેલી જ કહીશ જેના લીધે.
હા હા, એવું ના ચાલે યાર.
સાચી વાત છે.
આનો તો હારું હારું જ ભાવ છે.
સો ગાઈઝ પહેલાં કેટલી બનાવી મિશા? ત્રણ બનાવી ને?
પહેલા ત્રણ બનાવી.
ત્રણ બનાવી. હવે બીજી આ ચાર તૈયાર થઈ રહી છે, બરોબર. અહીંયા જે ત્રણ હતી એમાં બે તો ગાયબ થઈ ગઈ. એટલે એમને મીસાની મમ્મી અને મીસાના ભાઈને ટેસ્ટ કરવા આપીએ. અને એક ટુકડો છે જે હું ટેસ્ટ કરું છું કે કેવી બની કેવી નહીં. વાહ,
મસાલો તો વારો જ નહીં આવ્યો.
મીસાનો વિચારવાનો વાર નહીં આવે, બિચારાનો નહીં, બિચારે.
કેવી બની મમ્મી? મસ્ત બની.
હમ
આપણી બે ઓર્ડરમાં લખી દેજો.
પણ સાહેબ બ્રેડ નહીં,
ગમે તે થાય, બે ઓર્ડરમાં લખી દેજો.
બ્રેડ લેવા જવી પડશે.
તો લઈ આવો, પણ બે ઓર્ડરમાં લખી દેજો.
બ્રેડ લેવા
હાલ.
બનાવી છે, ખાવી છે.
ગજબ બની.
હમ
જો પેલું તો આજવા માંડ્યું. કાળી મેસ થઈ જઈ. હું ચાલુ બધું કાળું
ના દેવા દેવા કાઢ લેવાનો
કાઢ લે લે. હમ
ચાલશે, મસ્ત જ લાગશે. તો
હા તો હવે નાખ બટર નાખ નાખ નહીં યાર, થોડું નાખ બસ.
ત્યાં બટર નહીં નાખો, બટર અંદર જતું રહે યાર.
સો ગાઈઝ હવે આનો વારો આવી ગયો છે અને થાક લાગી ગયો એટલે કે લાય હવે હું ટ્રાય કરું તો હવે કરશે ને આપણે ખાશું. મને તો સોસ જોડે ખાવાની ટેવ છે, પણ
મને સોસ ભાવતું નહીં.
અત્યારે ચાલશે. હમ મસ્ત બન્યું. થોડું મીઠું ઓછું ને
ચાલશે તો ખાવા માંડી દો.
ચાલે. ભૂખ લાગી હતી યાર.
કેવું બને? મસ્ત બને.
So guys, આ ભૂખડી ખાવા બેસી ગઈ ચાલુ બનાવતા બનાવતા. કેવી બની છે Sandwich? હા, હવે આ તો ફેંક ફેંક જ કરે.
આપણા હાથે બનાવી સારું બનાવે,
આને એમ કહીએ ને આપણે કે કેવી બની, એટલે ફેંકવામાં કઈ ઊંચી ના આવે.
મસ્ત.
ખાલી એમ ના કહે કે હા મસ્ત બની. આપણે બનાવીએ આમ છે ને તેમ છે ને ફલાણું છે ને. આનું ધ્યાન છે ને ક્યાં છે તમે?
બળી ના જાય,
આમાં Sandwich મૂકી રહી છે. નહીં બળે,
બળી ના જીવે.
નહીં બળી, ધુમાડો નીકળે તો. સો ગાઈસ,
તો ગાઈસ, Sandwich બનાવી દીધી. તમે Subscribe કર દો, લાઈક કર દો.
મહેનત થાય છે બહુ,
જો ને હમણાં તો લાઈટ જ જતી રહી અમારે તો.
તો જોતા રહેજો. સો ગાઈસ, આ છેલ્લી Sandwich છે, બાકી બધી Sandwich બનાવી બનાવીને ઉડી ગઈ છે. અડધી આ ગઈ છે.
કેટલી બની?
હા,
કેટલી બની? ત્રણ ત્રણ છ છ અને આઠ બાર, બાર છ તો બાર ચૌદ.
બાર બાર નહીં, ચૌદ ચૌદ Sandwich બની હતી. ચૌદમાંથી બધી જેમ જેમ બનતી જતી હતી એમ એમ ખાવાતી જતી હતી. ચમકો અમે બે તો ભૂખ્યા જ હતા અને એના ભાઈએ એક બે ખાધી અને મમ્મી એક બે ખાધી. એટલે Sandwich બનાવી બનાવીને આમ તો ગરમ ગરમ જ ખાવાની મજા આવે, એટલે ગરમ ગરમ જ ખાધી.
ઉલડી ગઈ, ઉલડી જાય બનાવી એનું.
હા, ઉલડી ગઈ. તો આ છેલ્લી Sandwich થઈ રહી છે, જો ઓવનમાં છે અંદર. અને મીઠા વાસણ ઘસે છે.
હમ સબ કામ મેં માહિર હૈ.
માહી ના હોય, બધા કચરા પોતા બધું કરવું પડે.
હા, એટલે એમ કે બધું આવડે છે, એકલા વિડીયો નહીં બનાવતા, બધું જ આવડે.
હા, હમ વાસણ ઘસાઈ રહ્યા છે મીઠાના. અને આપણે હવે અહીંયા શું કરશું,
વિડીયો કા એન્ડ.
બ્લોગનો એન્ડ કરશું, કેમ કે ફોનમાં ચાર્જિંગ પણ નહીં અને મીસા હવે થોડું વાસણ સિવાયના બીજા ઘણા બધા કામ કરશે જે બાકી છે, કચરા પોતું, રસોડું સાફ, આ તે બધું.
રસોડું સાફ તું કરી દેજે ને ખાલી. ચાલ, એટલું તો કર.
જો આ Sandwich થઈ ગઈ છે તૈયાર, બરોબર. તો આપણે અહીંયા વિડીયોનો એન્ડ કરીએ છીએ. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયો પર લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને Subscribe કરવાનું ના ભૂલતા. વિડીયો આખો જોજો, સ્કીપ ના કરતા, કેમ કે રસોઈના વિડીયો બનાવવા માટે બહુ મહેનત થાય છે. જેમ કે તમે જોઈ જ રહ્યા છો, અત્યારે હાલમાં મીસા વાસણ ઘસી રહી છે. વાસણ જ્યારે વિડીયો બનાવતા હોય ત્યારે તો ધમાધમ વાસણ લેતા હોય, આ લઈ લઈએ, નવું વાસણ લઈ લઈએ, છેલ્લે કઈ બધું કામ કરવું પડે.
અને વધારે બગાડ વધારે બગાડ ધ્રુવ જ કરે છે.
તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં અને આવો ને આવો બીજો એક વિડીયો લઈને આવીશું શોર્ટ ટાઈમમાં. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી અને.
રાધે રાધે.